બેહીને હાલતા થયા. થોડાક આગળ હાલ્યા ત્યાં એક ફતવારી ભાત લઈને આવતી હતી, માથે ભાત છે. રથ ઉભો રાખીને પૂછ્યું, બેન ક્યાં જાસ? કે હા, મેં મારા હારા કો હાકે છે, મારા ઘરવાળા છે, નાકાવાળે છે ને એમનું ભાત લઈને જાઉં છું. હે? કે હા. નાકાવાળે તારો ઘરવાળો છે? કે હા. તો કે એને ત્યારે એ દંશ દીધો નહીં તો ગુજરી ગયો છે. હે? કે હા. ફટ દઈને ભાત નીચું ઉતાર્યું, અડધું ખાઈ ગઈને હાહારાના ભાગનું લઈને હાલતી થઈ વાડીએ. ભગવાન કૃષ્ણ અર્જુનજીને કહે છે કે હે અર્જુન, હવે યુદ્ધ કરવું હોય તો અહીંયા જ થાય. હે? કે હા, યુદ્ધ જો કરવાની ઈચ્છા હોય તો અહીંયા જ યુદ્ધ કરાય, આ જ જમીન યુદ્ધ માટે બરોબર છે. અર્જુનજી મહારાજ ભગવાન કૃષ્ણચંદ્રમણીને કહે છે કે પ્રભુ, તમે એમ કેમ નક્કી કરી લીધું કે આ જ જગ્યા બરોબર છે? કે અર્જુન જોતો ખરો, બાપ દીકરાનો નથી થતો, વહુ છે એ પોતાના પતિની નથી થતી, ભલામણા આથી વિશેષ જગ્યા બીજે જોવા ક્યાં મળે? તમારે તો હગા કાકા દાદાના લડવાનું છે. હે, એટલે ભૂમિકાનો પ્રતાપ છે મિત્રો. એટલે દેવાયત પંડિત મહારાજે જે આ ભૂમિને જાગૃત કરી છે, હે, અને એથી વિશેષ dhangiri બાપજીએ એને રંગ ચડાવ્યો છે ને આજે એવો રંગ ચડાવ્યો છે ભાઈ કે એ રંગ કોઈ દી ઉતરે એવો નથી. ખરેખર આજ તમે બધા આમને આમ બેહી રહ્યો ને મજા આવશે ને ને તમને બધાને જ્યાં સુધી મજા આવશે ને ત્યાં સુધી અહીંથી અમારે ભજનાનંદ કરવાનો છે. પણ ક્યાંક ક્યાંક ખખડતા રહેજો એટલે અમને ખબર પડે કે દૂધ દોણામ જાય છે. હા, ક્યાંક ક્યાંક ખખડતા રહેજો એટલે ખબર પડે દૂધ દોણામ જાય છે. આ દૂધ દોણામ જાય એની વાત કરી દઉં થોડીક. આ પાઘડિયું દેખાય, અમારે માલધારી સમાજ બેઠો છે ભાઈ. ભાઈ દૂધ દોણામ જાય એની વાત કરું, ખબર શું પડે? માલધારી દોવા બેહે ને તમે જોજો, બોઘણું ખોડામાં હોય, દોતો જાતો હોય, આપણા સામે વાતો કરતો જાય ને દોતો જાય, પણ એ શેરડું છે ને એની બોઘણામાં જાય ને ખબર હોય કે આ શેરડું બોઘણામાં જાય. એનું કારણ શું ખબર છે? બોઘણામાં શેરડું જાય ને એ વખતે અવાજ આવે સરર ઘમ સરર ઘમ સરર ઘમ, ગમે અહીંયા વાતો કરતા જાય, એ સરર ઘમામાં કાનીના સરર ઘમે હોય, પણ ભૂલે ચૂકે આંચળ સેજ વાંકો થઈ જાય અને બોઘણાને આ કાંઠા માથે જો શેડ ભટકાય તોય માલધારીને ખબર પડી જાય કે હા કાંઠા માથે ગઈ. કેમ અવાજ ફરી જાય, સરર ઘમ ન થાય, પછી શું થાય ખબર? સરર ઘમ, આ ખબર પડી જાય કાંઠા માથે વહી ગઈ, પાછી હતી અહીંયા ગોઠવી દે. એટલે અમને નક્કી થવું જોઈએ કે દૂધ દોણામ જાય. તમે આંકલો પટકારો ખખડતા રહ્યો ને તો મજા આવે, નકર કંઈક કંઈક અમારી કઠણાઈ થાય હો. હા, હમણાં ઉત્તર ગુજરાતમાં મારો કાર્યક્રમ ને અમે કાર્યક્રમમાં ગયા ભાઈ, લોક સાહિત્યથી શરૂઆત કરી, ગણપતિ મહારાજની વંદના કરી, બેને સરસ મજાના ભજન કર્યા. દોઢ વાગ્યો, કોઈ તાળી ન પાડે, દાંત ન કાઢે, આંકોટો પટકારો કાંઈ નહીં. બેન મને કે મહેબૂબભાઈ કંઈ જામતું નથી. મેં કેમ જામતું નથી? મને કે કોઈ બોલતું નથી, તાળી નથી પાડતું, દાંત નથી કાઢતું, આંકોટો પટકારો કાંઈ નહીં. મેં કીધું હોય બેન. મને કે ના ના. મેં તો આયોજકને બોલાયા. આયોજક આ બાજુ જુઓ તમે સૂટ બૂટ પહેરેલા ને ટાયું ઠપકાડેલી ને આયોજકને બોલાય. મેં કીધું ભાઈ કંઈ જામતું નથી, તમે જોજો ભાષા ફરી જાય. સૌરાષ્ટ્રની ભાષા અલગ, સાબરકાંઠાની અલગ, બનાસકાંઠાની અલગ, એમ તમામ જગ્યાએ ભાષા ફરે. બાર ગૌએ બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ નો બદલે લાખા, એ તો એના જ રે. એટલે મેં બોલાવ્યા, મેં કીધું કંઈ જામતું નથી, ત્યાં ભાષા ફરી ગઈ ઓલાની. મને કે ચમ જામતું નહીં, હમણાં જો આમ હજુ દોઢ જ વાગ્યો હો.
મેં કીધું દોઢ વાગ્યો એમ નથી, પણ કઈ મજા નથી આવતી. મને કે ભલામણો મજા એમ દોઢ વાગે કેવી રીતના મજા આવે? કોક હજુ થોડોક ટાઈમ થાય તો મજા આવે ને. મેં કીધું એમ મજાની વાત નથી કરતો, પણ કોક દાંત કાઢે, તાળી પાડે, હાકોટો પટકારો કરે તમને મજા આવે. મને કે કોઈ દોતય ના કાઢે ને તાળી ના પાડે ને હાકોટો પટકારો હા ના કરે જોવું જોઈએ. મેં કીધું એમ નહીં, હાકોટો પટકારો કરે, તાળી પાડે, દાંત કાઢે, કોઈની કઈ બીક છે? એટલે બીક બીક કોઈ નહીં, તમે તમારે ચાલુ રાખો ને કે તમારું જે નક્કી કર્યું હવારમાં હાલવાનું જ છે, એક રૂપિયો ઓછો આલીએ કહેજો ને. મેં કીધું એમ નહીં ભાઈ, પણ આમાં અમને કંઈક મજા આવી જો તાળી પાડે, દાંત કાઢે, હાકોટો પટકારો કરે, કારણ કે અમે કલાકારો અહીંથી રજૂઆત જે કરીએ છીએ, અમારે કંઈક તકલીફ હોય, અમારે કંઈક વેદના હોય, છતાંય તમારી સામે બેહીને તમને આનંદ કરાવીએ છીએ. પણ એના માટે થઈને અમારી એક જ માગણી હોય કે અમે અમારી હજારો આહને છુપાવી છે, અમે અમારી હજારો આહને છુપાવી છે તમારી એક વાહને ખાતર. તમારો એક હાકોટો પટકારો થઈ જાય ને એટલે અમને શેલ લોહી ચડે એટલી બધી તાકાત આવી જાય. એક બાટલો ચડાવ્યો હોય ને એટલી તાકાત હો. હા, આ બાટલાની વાત કરું તો અમુક ઓલા શક્તિના બાટલા નથી ચડાવતા. આપણે પૂછીએ કે ભાઈ શું થયું હતું ભાઈ? કે બીમાર થઈ ગયા, થોડીક અશક્તિ આવી ગઈ. પછી શું કર્યું? એ કે શક્તિનો બાટલો ચડાવ્યો. એ બાટલામાં શક્તિ હોય ખરી? હે, કોઈ દી કોઈ એવું સાંભળ્યું કે એક કમ્પાઉન્ડર બે બાટલા પકડીને આવતો હતો ને એના હાથમાંથી શક્તિના બાટલા હડમ હડમ કરતા તૂટી ગયા ને બે કાચના બાયણા ફોડી નાખ્યા ને કમ્પાઉન્ડરને ફ્રેક્ચર કરી નાખ્યું. એમાં શક્તિ હોય તે વડાય ટીંગાય ઊંધે કાંઈ. હે, એટલે મેં કીધું એવી વાત નથી ભાઈ, હાકોટો પટકારો તાળી પાડો તમને મજા આવે. મને કે કોઈ તાળી ના પાડે, હાકોટો પટકારો પટકારો ના કરે, દોત હના કાઢે હું જોવું જોઈએ કે. પછી મેં કીધું જવા દ્યો તારે, બીજું શું, કોઈ કદાચ ધમકી બમકી દીધી હોય. મને કે ધમકી બમકી કોઈ નહીં, ભલા માણો હા તો બેરા મોંઘ નિહારશો કે અમારી પાસે પૈસા હતા ને તમે દિયો નવરા ધૂપ જેવા હતા કે આ તો સરકારી પ્રોજેક્ટ છે. એટલે મારો બાપ લ્યો, આપણે સરકારી પ્રોજેક્ટમાં નથી આવ્યા. હા, આપણે સરકારી પ્રોજેક્ટમાં નથી આવ્યા, આપણે તો એ ઉપરી અધિકારીની પ્રોજેક્ટમાં આવ્યા છીએ. એ સરકારી એ સરકારનો પ્રસંગ છે, એ સરકારના પ્રસંગની માલપા, એ સરકારનો આ જે પ્રસંગ ઉજવાય છે ને એ પ્રસંગની માલપા આવ્યા છીએ. એવો હાકોટો પટકારો નામ દાદ દેવી જોઈએ ને કે અહીં દેવરાજમાં પ્રોગ્રામ હોય ને તો હું માનું તો ધનસુરા સુધી ખબર પડવી જોઈએ કે devraj કાંઈક પ્રસંગ છે. હે, ખરેખર બધાને આપણે બધાને એ રીતના એકવાર, મને હજુ જયમાં મજા નથી આવી, bapu એ જય બોલાવી હતી ને એટલે જયમાં મજા નથી આવી. એકવાર એવો જયનાથ કરો કે આ બાજુ માલપર, આ બાજુ મેઘરજ, આ બાજુ ધનસુરા, આ બધે ન્યા લગી જય સંભળાવી જોઈએ. એકવાર એવો જયનાથ કરો. બોલીએ બાબા Ramdaveji maharaj કી.
પાંત્રીસ ટકા થઈ હે ને? બોલો સાહેબ, કી વાત સાચી છે, હજુ પાંત્રીસ ટકા થયો ભાઈ. અને જય બોલવાથી તમને કહું કંઈ પાપ લાગે ને તો એ બધું મારી માથે. તમને કોઈને એવી બીક હોય કે ભાઈ જય બોલવાથી પાપ લાગે છે, તે બધું પાપ મારી માથે. બધા પ્રેમથી ભાવથી જય બોલો. અને જય બોલવાથી જો એક વાત કરી દઉં, હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં અમે ગયા, મેં કીધું ભાઈ જય બોલો જય બોલો. ઓડિયન્સમાંથી એક ભાઈ ઊભા થઈને મને કે મહેબૂબભાઈ જય બોલવાથી શું થાય? એ કે જય બોલવાથી શું થાય? મેં કીધું ભાઈ તમે જય બોલો ને એટલે મોઢું જે વખતે ખુલે એટલે આપણા જે પાપ કર્મો કર્યા હોય મોઢામાંથી ઠેકી ઠેકીને બહાર આવી જાય. મને કે જય બોલવાથી એટલું બધું થાય, પાપ કર્મો ઠેકી ઠેકીને બહાર આવી જાય? મેં કીધું હા. તો મને કે પછી પાપ કર્મો ઠેકી ઠેકીને જાય જાય ક્યાં? તો મેં કીધું બીજે ક્યાંય ન જાય, જે જય ન બોલે એના મોઢામાં જાય. હા, એ બીજે ક્યાં જાય? જય જય ન બોલે એના મોઢામાં જ જાય ને. એટલે પ્રેમથી ભાવથી બોલ યશી દેવાય પંડિત maharaj કી, સતી દેવલ દે માત કી, પુણ્યગીરી માત કી, કૈલાસગીરી bapu કી, ધનેશ્વરગીરી ગોસ્વામી maharaj કી. વાહ, હવે કંઈક થયું દૂધ દોણામ જાય છે. હે ભાઈ ભાઈ, હાથ ઊંચો થયો માલધારીનો. કાશી જેવું કોઠારિયાન ફરકતી ધરમ ધજા, એ રબારી કુળમાં રતન પાક્યું તને વડવારો પ્રસન્ન વજા. હાય સમાજ દૂધમલ્યો સમાજ છે બાપ. ફરીથી આપણે સંતવાણીના દોર તરફ જાય. કચ્છ કાઠિયાવાડ અને ગુજરાતમાં જેઓનું ઉજળું નામ છે, ભજનની દુનિયામાં જેનો એમ કહેવાય કલખના આરાધક તરીકે જેની ગણના થઈ શકે એવા જમનાબેન ગોધલિયા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. બેનને વિનંતી કરું. હા હા, ગળામાં જેમ હાથ હાથ કોયલું બેઠી હોય બાપ, એવો નવરવો અવાજ. એક જગ્યાએ મેં કીધું બેનને રજૂ કર્યા, મેં કીધું ગળામાં હાથ હાથ કોયલ બેઠી હોય. ઓડિયન્સમાંથી એક જણો ઊભો થઈને મને કે કોયલું ગળામાં હાથ બેઠી હોય માળા ગળામાં જ મૂકતી હશે ને? <laughs> મૂકતી હોય એ મને નથી ખબર. કીધું અજબ તાકાત છે આ ધરતીની, અહીંયા તો મહાભારત વાવો ને ગીતા નીકળે. હે, અજબ તાકાત છે આ ધરતીની, અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. અરે હજુય મોજૂદ છે લક્ષ્મણની રેખા કે જ્યાંથી આજ પણ રાવણ બીતા બીતા નીકળે. કોક જઈને કયો જનક વૈદેહીને કે હળ લઈને હાલે આ જમીન પર, તો આજ પણ આ જમીનમાંથી સીતા નીકળે. હજુય મોજૂદ છે વિક્રમ અને ભોજના ઈ ખંડેરો કે જ્યાં જરીક ખોતરો ને કવિતા નીકળે. આમ તો આ નગર સાવ અજાણ્યું છે દાદ, પણ ક્યાંક ક્યાંક નજર કરો ને તો કોક ઓળખીતાય નીકળે. હે હા, બહુ ઘણી જગ્યા છે, બધા જ્યાં મળે ત્યાં ગોઠવાઈ જાઓ. સ્વયંસેવકોને થોડોક સાથ સહકાર આપજો હો બધાય, કારણ કે સ્વયંસેવકો ત્રણ દીથી આમને આમ છે, એટલે થોડો થોડો સાથ સહકાર આપજો, કારણ કે બેઠા બિચારા. એટલે હું જે વાત કરતો તો શોધો શબ્દ એકને આખી સંહિતા નીકળે. તમે ખાલી ગોતવા જાઓ અને એક વસ્તુ ગોતવા ગયા હોય ને અહીંયાથી જો આખો ભંડાર મળી જાય, હે ખાલી ગોતવા ગયા એક વસ્તુ, પણ એમાંથી જો આખો ભંડાર મળી જાય તો એ પરમાત્માની કૃપા ન કહેવાય? હે, પરમાત્માની કૃપા કહેવાય. ભજન કરવું ને એ પરમાત્માની કૃપા હોય તો જ થાય હો, બાકી એમને એમ ન થાય. જોજો ભક્તિ માણા શું કે ભાઈ શું કરો? ભક્તિ કરું. ભક્તિ ભક્તિ આ હિન્દી શબ્દ છે, આનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરો. આ હિન્દી શબ્દનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરો. ભક્તિ એટલે દોડતી. એ આગળ ને આપણે વાહે પકડાય નાથી જ પકડાય, નો મેળ પડે. આમાં હાથમાં આવે તો આવે. અને જેને જેને પકડી છે ને એને કાચી સેકન્ડમાં પકડી લીધી હો, એમાં કંઈ મોડું નથી કર્યું. હા, હમણાં ગામડા ગામમાં એક જણાને કંઈક કામ છે ઘરના, તો તરત એમ કે મને કંઈ કહેવાનું નહીં, હું બાવો થઈ જઈશ. ઘરવાળા એમ કે ને કે આ આપણે આટલું કામ તમે કરી આવશો, એ કે હું જઉં, મને કોઈ કામ બામ ચિંતા નહીં, હું બાવો થઈ જઈશ. કાયમ આવું હાલે. છ મહિના આવું હાલ્યું. એક દીના ઘરના કીધું સાંભળો છો કે શું, કે ગામમાં ખાતરની તંગી.